Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચાર. 16 કરોડના કૌભાંડ મામલે ઈડીએ અમદાવાદમાં ટ્રેન રોકાવી, બીઓઆઈ બેંકના સસ્પેન્ડ અધિકારી હિતેશ સિંગલાની કરી ધરપકડ. એશિયા કપમાં પાકિસ્તાનની ફરી કારમી હાર, ભારતનો 6 વિકેટથી વિજય. ઉત્તર પ્રદેશમાં જાતિ આધારિત રેલીઓ પર પ્રતિબંધ, એફઆઈઆરમાં પણ જાતિનો ઉલ્લેખ. અરુણાચલ પ્રદેશના સિયાંગમાં 3.2ની તીવ્રતાના ભૂકંપના આંચકા. ડ્રગ્સનો ડર બતાવીને ભૂતપૂર્વ બેંક અધિકારીને કરાયા ડિજિટલ અરેસ્ટ. દિલ્હીમાં 23 કરોડની કરી ઠગાઈ. હેરાફેરી ફિલ્મના બાબુભૈયાના પાત્ર ઉપયોગ બદલ નેટફ્લિક્સને 25 કરોડની નોટિસ. સાયબર હુમલાથી સતત બીજા દિવસે યુરોપના એરપોર્ટ ઠપ, હજારો પ્રવાસી અટવાયા. ઇસરાયેલનો ગાઝા પર હુમલો, બાળકો સહિત 34ના મોત. બ્રિટન, કેનેડા અને ઓસ્ટ્રેલિયાએ પેલેસ્ટાઇનને દેશ તરીકે આપી માન્યતા. કીર સ્ટાર્મરની જાહેરાતથી ભડક્યું ઇસરાયેલ. બાંગ્લાદેશમાં તખ્તાપલટ પાછળ વિદેશી તાકાત, શેખ હસીનાના વકીલે ઇન્ટરનેશનલ ક્રાઇમ્સ ટ્રિબ્યુનલમાં કર્યો દાવો.